નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Naswadi તાલુકાના જેમલગઢથી આલિયાઘોડા તરફ જવાના રસ્તા પર લો લેવલનો કોઝવે તૂટેલી હાલતમાં છે. વર્ષોથી ગ્રામજનો પુલની માંગ કરી રહ્યા છે, ત્યારે તંત્રના અધિકારીઓ રજૂઆત ન સાંભળતા તંત્રને જગાડવા માટે ગ્રામજનો કોઝવે પર પહોંચ્યા અને સૂત્રોચ્ચાર કર્યા. નસવાડી તાલુકા જેમલગઢ ગામનું આલિયાઘોડા ફળિયું, આ ફળિયામાં ચારસોથી વધુ લોકોની વસ્તી છે, સિત્તેર જેટલા મકાનો છે. નસવાડી તાલુકા અને નર્મદા જિલ્લાને જોડતો રસ્તો પણ આવેલો છે. આલિયાઘોડા ફળિયામાં જવા માટે પંચાયત માર્ગ મકાન વિભાગનો રસ્તો છે, તેમાં ગામ પાસે લો લેવલનો કોઝવે આવેલો છે, તે તૂટેલી હાલતમાં છે. ચોમાસાના સમયમાં આ કોઝવે પર પાણી ફરી વળે છે અને વિદ્યાર્થીઓ નસવાડી ખાતે અભ્યાસ કરવા માટે ગયા હોય અને અચાનક પાણી આવી જાય તો જેમલગઢ ગામ રાત્રિ વિતાવવી પડે, વાલીઓને ચિંતા રહે છે. ચોમાસામાં પશુ માલિકો દૂધ ડેરીમાં દૂધ ભરે છે, તે દૂધ પણ અમુકવાર પહોંચતું નથી. આવી બધી મુશ્કેલીઓ ભોગવવી પડે છે. ગ્રામજનોએ વારંવાર તંત્રને રજૂઆત કરી છે, પરંતુ તંત્રના અધિકારીઓ પ્રજાની રજૂઆત નથી સાંભળતા. ગ્રામજનો કોઝવે પર આવીને પુલ આપો પુલ આપોની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ ત્રીસ વર્ષથી પુલની માંગ કરી રહ્યા છે. નસવાડી તાલુકાનું આ છેલ્લું ગામ છે, તેમની રજૂઆત સાંભળવા માટે કોઈ અધિકારીઓ પણ નથી આવતા. જ્યારે પણ રજૂઆત કરીએ ત્યારે ટૂંક સમય મંજૂર થઈ જશે તેવો વાયદો કરીને નેતાઓ જતા રહે છે. વહેલી તકે નાનો પુલ બનાવી આપવામાં આવે તેવી અહીંયાના લોકોની માંગ છે.
પડે છે. છોકરાઓ નસવાડી જાય તો નારું પાણી ઉપર જાય એટલે આવવાની બહુ મુશ્કેલી છે છોકરોને. કારણ કે રાત બી રહેવું પડે વરસાદમાં છોકરોને. સાંજના પાના જો મોડા છૂટા અને પાણી આવી જાય તો વરસાદમાં રાત રહેવું પડે છોકરોને એમ. એટલે અમારી એવી માંગ છે કે મોટો નાના પુલ જેવું થઈ જાય ને તો સારું, એવું અમે માંગણી માંગીએ છીએ.
અ, આ રસ્તો કઈથી કઈ જોડે છે?
જમાલગઢના પેટા ફળિયાથી જમાલગઢ નીકળે, આલિયા ઘોડાથી જમાલગઢ નીકળે અને કંકુવાસન નસવાડી છોકરાઓ ભણવા જાય છે.
જેમલગઢ પેટા વિભાગ આલિયાઘોડા છે, અહીંયાથી કકોડ નસવાડી, નસવાડી જેમલગઢ વસાહત નસવાડીથી જ જવાય છે.
શું મુશ્કેલી પડે ચોમાસામાં?
વારંવાર વારંવાર પાણીની મુશ્કેલી પડે છે અને છોકરા નિશાળે ભણવા જાય તો તેમની ચિંતા અમોને થાય છે.
નસવાડી જાય ને ભણવા.
હા હા, તૂટેલું તૂટેલો વારંવાર ઠીકરા મારે છે.
તૂટેલું છે તે?
હે, હા, સરકાર વિકાસ કરે પણ પેલા ઠીકરા મારતા હોય તો સરકાર તો આ થોડી જોવા આવીશ, એ ઉપલા નીચેના કર્મચારીઓ જોવા આવે છે.
વિકાસ થઈ ગયો એમ કે? શું માંગ તમારી?
આ નાનો પુલ બનાવો ને, અમારે એ માગણી જ છે.
આ રસ્તો અમારો નસવાડીથી નીકળે છે ઠેઠ નર્મદા તાલુકાની અંદર જોઈન્ટ થાય છે, એ આગળ બી અમારે કાચો છે. અમારે આ નાળાની પણ બહુ મુશ્કેલ પડે છે. ચોમાસાની અંદર આવણ જાવણ માટે બહુ તકલીફ પડે છે આદિવાસી ભાઈઓને. એમ જવું એમ જવું હોય તો ચોમાસાની અંદર આ પાણી બહુ આવવાથી બહુ તકલીફ આવે છે. નિશાળે આવે તો બાળકોને હામી તે રહેવું પડે, હામી તે કલાક બે કલાક ઊભા રહેવું પડે, તો બાળકોને લીધે બહુ અમારે પણ ત્રાસ કરવો પડે છે. સરકાર પાસે અમારી એક માંગ છે કે પુલ આપો, બસ પુલ આપો, એ જ અમારી માંગ છે.
આગામી ચૂંટણી આવી રહી છે, પુલ નહીં મળે તો શું કરશો?
આગામી ચૂંટણી આવી રહી છે, અમારો પુલની મંજૂરી નહીં આપે સરકાર, બહિષ્કાર કરીશું.